અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં આવેલ લુલુ ઇન્ટરનેશનલ સ્પાની અંદર ગોરખ ધંધા થઈ રહ્યા છે. ઇન્ટરનેશનલ સ્પાના નામે કૂટણખાનું ચલાવવામાં આવે છે. શું મહિલા ક્રાઇમ પોલીસ તેમજ સ્થાનિક ઓઢવ પોલીસ કાર્યવાહી કરશે? બી ઇન્ડિયાના રિયાલિટી ચેકમાં ઓનલાઈન પૈસાની ચૂકવણી સ્વીકારી જે પુરાવા આપ્યા છે તે બી ઇન્ડિયા ન્યૂઝ પાસે. અમદાવાદના ઓઢવમાં ચાલે છે સ્પાની આડમાં કૂટણખાનું. ઓઢવના લુલુ ઇન્ટરનેશનલ સ્પાની અંદર ચાલે છે કૂટણખાનું. ગેરકાયદે સ્પા સામે ક્યારે કરાશે કાર્યવાહી? અમદાવાદના ઓઢવમાં સ્પાની આડમાં શું કૂટણખાનું ચાલી રહ્યું છે? ઓઢવના લુલુ ઇન્ટરનેશનલ સ્પાની અંદર જે ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી રહી છે સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? અમદાવાદ શહેરના ઓઢવ હદ વિસ્તારમાં આવેલ લુલુ ઇન્ટરનેશનલ સ્પામાં ગોરખધંધા થઈ રહ્યા છે.